નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ ખેડા મહુધા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની બિનહરીફ ચૂંટણી યોજાઈ નિલેશકુમાર ચંદુભાઈ પટેલ બિનહરીફ ચૂંટાયા એપીએમસીની ચૂંટણીમાં અન્ય કોઈએ ફોર્મ ન ભરતા નિલેશ પટેલ થયા બિનહરીફ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા સહિત ભાજપના સંગઠનના તમામ લોકોએ અભિનંદન પાઠવ્યા અગાઉ બેટમ રહી ચૂકેલા ચેરમેન નિલેશ પટેલ બિનહરીફ ચૂંટાયા રિપોર્ટર ભરતભાઈ તળપદા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ મહુધા આજે એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી શું હતી આખી અને કોનો વિજય થયો બધા વિધાનસભાની એપીએમસીની ચૂંટણી આજે હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ સભ્યોએ સર્વાનુમતે નિલેશભાઈ ચંદુભાઈ પટેલના નામની પસંદગી કરી છે સીઆર પાર્ટી પાટીલ સાહેબે આપેલા મેન્ડેટનો સંપૂર્ણપણે આદર થયો છે અને આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌ ડિરેક્ટરોએ કામે લાગી અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ સીટ જીતવા માટે પણ અમને બાહ ધરી કેટલા સભ્યો હતા કેટલા લોકોએ ઉમેદવારી કરી કેમનો વિજય થયો બિનહરીફ રીતે નિલેશભાઈ ચૂંટાયા છે સામે કોઈ ફોર્મ જ નથી એ તમે ભવ્ય વિજય મેળવ્યો છે બિનહરીફ શું કહેશો મારો પરિચય આપું તો પટેલ નિલેશ કુમાર ચંદુભાઈ મુકામ બલોન આજે મારા જે પીએમસીઆર વર્કર્સ છે મારી પર વિશ્વાસ રાખી અને મને ઘણી હેલ્પ કરી છે તો મારા ડિરેક્ટર સુધીનો અને મારા સંગઠન પ્રમુખ રમેશભાઈ તથા મોન્ટુભાઈ ગેર પ્રમુખ મારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ સાહેબ તથા મારા ધારાસભ્ય સંજયસિંહ મહેરા સાહેબને ખૂબ ખૂબ આભાર માનું ખેડૂતો માટે શું તમે ખેડૂતો માટે હું બે હજાર આઠથી પણ ચેરમેન રહી ચૂક્યો છું હું પાંચ રહી ગયો અને મારો દોઢો મારો અનુભવ અનુભવ છે અને ખેડૂતો માટેની આ સંસ્થાને બનાવડાવી હતી અને બધાના સાથ ધતાથી આટલી મોટી વિશાળ સ્થિતિ બનાવી છે અને ખેડૂતોના લાભ માટે અમે સારામાં સારી સુવિધાઓ આપી એવી અમે ભાઈ કરી